સુરતથી રાજસ્થાન ફરવા ગયેલા જાણીતા ઉદ્યોગપતિ અને ચેમ્બરના પૂર્વ પ્રમુખ આશીષ ગુજરાતી ઉદયપુર હાઈવે પર લૂંટાયા છે. બાઇક સવારે તેમના પર હુમલો કરી લૂંટ ચલાવી હતી, જે અંગે ઉદ્યોગપતિએ વીડિયો દ્વારા માહિતી આપી હતી. સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને ચેમ્બરના પૂર્વ પ્રમુખ આશીષ ગુજરાતી દિવાળીની રજાઓ ગાળવા માટે પરિવાર અને મિત્રો સાથે રાજસ્થાન જઈ રહ્યા હતા, ત્યારે ઉદયપુર હાઈવે પર તેમની સાથે એક લૂંટની ઘટના બની હતી. આશીષ ગુજરાતી મોડી રાત્રે ઉદયપુર હાઈવે પર લઘુશંકા માટે ઉતર્યા હતા. તે સમયે બાઇક સવારે તેમના આંતરિયા હતા અને ઉદ્યોગપતિ પર જીવલેણ હુમલો કરીને બાઇક પર સવાર લૂંટારૂ ત્રણ લાખથી વધુની કિંમતની રોકડ અને જ્વેલરી લૂંટીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાથી સુરતના ઉદ્યોગ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
હમ લોગ સુરતથી ઉદયપુર અમે જઈ રહ્યા હતા અને ઉદયપુર પહેલાં પચાસ કિલોમીટર પહેલાં પીપલી ગામ પાસે મારે યુરિન માટે ગાડી રોકવી પડી અને હું ગાડીમાંથી બહાર નીકળ્યો. એના એકાદ મિનિટમાં જ ત્રણ લોકો બાઇક પર આવ્યા અને હાથમાં મોટા મોટા લાકડા હતા અને તરત જ મારી સાથે લૂંટ ચલાવી. અને પછી તેઓ મારા ગાડી પાસમાં મારા જે ફેમિલી, મારી વાઈફ, મારા ફ્રેન્ડની વાઈફ અને એનો દીકરો હતો, એને બી જઈને ધમકાવવા માંડ્યા અને એ લોકોને કહ્યું કે બહાર નીકળો, નહીં તો મને મારી નાખશે એમ. પરંતુ એ લોકોએ ગાડી થોડી આગળ લીધી અને રસ્તામાં જે આવતા જતા વ્હીકલ પાસે હેલ્પ માંગી. એ દરમિયાનમાં પેલો ત્રીજો વ્યક્તિ પાછો મારી પાસે આવીને મારા માથામાં એ મોટો ઘા કર્યો અને મારી કેશ હતી પંદર હજાર રૂપિયા અને હીરાની વીંટી હતી લગભગ ત્રણ લાખ રૂપિયાની અને વોલેટ હતું, એ બધી વસ્તુ લૂંટી લીધી. પરંતુ આ બધા ટ્રાફિક અને ગાડીઓ રોકાઈ ગઈ એટલે એ લોકો પછી ભાગી ગયા. અને આ બનાવ પીપલી ગામ પાસે અને રિષભદેવ પોલીસ સ્ટેશનની હદમાં બન્યો છે.
હાલ તો ઉદ્યોગપતિએ વીડિયો દ્વારા પોતાની સાથે બનેલી લૂંટની ઘટના અંગે માહિતી આપી છે. તો ઉદ્યોગપતિ આશીષ ગુજરાતીએ ઈમેલ દ્વારા રાજસ્થાનના રિષભદેવ પોલીસ સ્ટેશનમાં સમગ્ર ઘટનાની વિગતવાર ફરિયાદ પણ નોંધાવી છે.